ફિલ્મી સ્ટોરી જેવી જ આ લૂંટની ઘટના. બંધક બનાવી બંદૂકના નાળચે સોની વેપારીને લૂંટ્યો. મિત્રતાને કલંકિત કરતી ઘટના આવી જૂનાગઢથી. મિત્રએ જ મિત્રના ઘરમાં મોટી લૂંટ ચલાવી. જૂનાગઢના મેંદરડા તાલુકાના રાજેસર ગામે હચમચાવતી ઘટના સામે આવી, જેમાં એક સોની વેપારીને બંદૂકની અણી બતાવીને લૂંટ્યો છે. આ લૂંટ કોઈ પાંચ દસ લાખની નહીં પણ એંશી લાખની કરવામાં આવી છે. મેંદરડા તાલુકાના રાજેસર ગામમાં રહેતા બે સોની બંધુઓને તેના જૂનાગઢ રહેતા સંબંધી અને અન્ય અજાણ્યા શખ્સોએ રિવોલ્વર અને છરી બતાવી તિજોરી ખોલી લૂંટ કરી છે. ઘટનાની વાત વિસ્તારથી કરીએ તો પહેલા કિરદારોને પણ સમજી લઈએ. મેંદરડા તાલુકાના રાજેસરમાં રહેતા અને ઘરે જ સોની કામ કરતા જીતેન્દ્રભાઈ ઉર્ફે જીતુભાઈ વ્રજલાલ લોઢિયા, જેમની ઉંમર બાવન વર્ષ છે અને તેમના મોટા ભાઈ તુલસીદાસ ઘરે હતા. ત્યારે જૂનાગઢના ગિરનાર દરવાજા વિસ્તારમાં રહેતા તેમના જાણીતા દીપક અશોક જોગિયા ઘરે આવે છે. તેણે સમઢિયામાં મિત્રના ઘરે આંટો મારવા આવ્યો હોવાથી તમને મળતો જાઉં એમ કહ્યું અને એટલા માટે જ જીતેન્દ્રભાઈએ તેમને આવકાર આપ્યો, ચા પીવડાવી. ચા પી લીધા બાદ જીતેન્દ્રભાઈના મોટા ભાઈ કે જે કેન્સરગ્રસ્ત છે તેઓ ટીવી જોવા અન્ય રૂમમાં ગયા અને જીતેન્દ્રભાઈ ચા પી પાણી પીવા ગયા. ત્યારબાદ પાછળથી બે અજાણ્યા શખ્સો ઘરમાં ઘૂસ્યા અને ત્યારબાદ જીતેન્દ્રભાઈને પાછળથી લાત મારી દીધી. આ બંને શખ્સોએ જીતેન્દ્રભાઈના મોં પર પણ કાપડ બાંધ્યો અને છરી અને રિવોલ્વર જેવું હથિયાર બતાવી આ સ્થળેથી હલતો નહીં એવી ધમકી આપી. બાદમાં આ શખ્સો તુલસીદાસ પાસે ગયા, તેને માર મારી રસોડામાં લઈ ગયા, જ્યાં દીપક જોગિયાને તિજોરીની ચાવી અંગે જાણ હોવાથી ત્યાંથી ચાવીથી તિજોરી ખોલી તેમાં રાખેલા અઠ્ઠાવન લાખની કિંમતના નવસો અઠ્યાવીસ ગ્રામ વજનના સોનાના આઠ બિસ્કિટ, ઘરના હોલમાં રાખેલા કબાટમાંથી ચૌદ લાખ સિત્તેર હજારની કિંમતની એકવીસ કિલો ચાંદી અને નવ લાખ રોકડ ઘરમાં રહેલા એક થેલામાં ભરીને ટુવાલના કટકા કરી બંને ભાઈને તેના વડે બાંધીને નાસી ગયા. બાદમાં તુલસીદાસભાઈએ ઢસડતા ઢસડતા આવીને જીતેન્દ્રભાઈને મુક્ત કર્યા. ત્યારબાદ બંને ભાઈઓ પાડોશી દેવાભાઈના ઘરે ગયા, જ્યાં સમગ્ર વાત તેમને કરી અને સરપંચને બોલાવ્યા. બાદમાં ગામના આગેવાનો સાથે જઈને જીતેન્દ્રભાઈએ મેંદરડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતા પોલીસે જૂનાગઢના ગિરનાર દરવાજા પાસે રહેતા દીપક અશોક જોગિયા અને બે અજાણ્યા શખ્સો સામે ફરિયાદ કરી છે.
રાજેસર ગામમાં વતની છે જીતેન્દ્રભાઈ વ્રજલાલ લોઢિયા, જે પોતે સોની કામ કરે છે, જવેલર્સ છે. તેમના ત્યાં એક બનાવ બનવા પામેલો હતો. પોતે સાંજે પોતાના ઘરે સાંજે બેસેલા હતા અને ટીવી જોતા હતા, ત્યારે આ જ વ્યવસાય સાથે સંકળાયેલા દીપકભાઈ જોગિયા તેમના ઘરે આવેલા હતા, જે તેમના પરિચિત છે અને અગાઉથી જ ઘણા ટાઈમથી આ વ્યવસાયને લીધે તેમના સંપર્કમાં હતા. તેઓએ સાથે ચા પાણી પીધેલા, થોડી ઘણી વાતો કરેલી. ઇન ઇન બિટવીન આજે જીતેન્દ્રભાઈ પોતાના રસોડામાં પાણી પીવા માટે ગયેલ ત્યારે આજે દીપકભાઈ જોગિયા છે તેમણે અને તેમની સાથે આવેલા બે અજાણ્યા શખ્સોએ આમની ઉપર હુમલો કરી અને દીપકભાઈ અને તેમના બંને અજાણ્યા માણસોએ જીતુભાઈ અને એમના ભાઈ બંનેને છરીની અણીએ અને રિવોલ્વર જેવા હથિયાર બતાવી અને કુલ આઠ નંગ સોનાના બિસ્કિટ, એકવીસ કિલો ચાંદી તેમજ નવ લાખ રૂપિયા રોકડા એમ કુલ મળી અને એક્યાસી લાખ સિત્તેર હજારની લૂંટ ચલાવી અને આ બંને ભાઈઓને ટુવાલ હતો એના કટકા કરી ટુવાલના કટકાથી બાંધી અને ચાલ્યા ગયેલ હતા. જે લૂંટ છે સોનાના બિસ્કિટ અને ચાંદીની, એ બધી વિગતો ધ્યાને લઈ અને તાત્કાલિક અસરથી રાજ્ય સ્તરે નાકાબંધી કરવામાં આવેલ હતી. તેમજ એલસીબી, એસઓજી અને ડોગ સ્ક્વોડ આ બધાની જુદી જુદી ટીમો બનાવી અને આ જે બનાવ છે તેની તપાસ તાત્કાલિક અસરથી હાથ ધરવામાં આવેલ છે.
આરોપીઓને ઝડપી લેવા અને આરોપીઓ કઈ દિશામાં ભાગ્યા છે જેને લઈને પોલીસની ડોગ સ્ક્વોડ, એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવી રહી છે. ડીવાયએસપી એએસ પટણી પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તપાસનો ધમધમાટ પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવ્યો છે. જિલ્લામાં પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી પાડવા માટે નાકાબંધી પણ કરી દેવામાં આવી છે. જૂનાગઢથી ભાર્ગવી જોશીનો અહેવાલ, Gujarat Tak.